મેસી ટ્રેકટર વેચવાનું છે. તમે જોઈ શકો છો, અશોકભાઈને આ મેસી ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. અશોકભાઈ ઓનર છે. અશોકભાઈને આ મેસી વેચવાનું છે. મેસી ટ્રેકટર, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન, અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું છે, ખેડૂતના નામે સીધું વન ઓનર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર, ઓઇલ બ્રેકવાળું છે અને ડબલ ક્લચવાળું આ મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર ત્રેવીસના મોડલનું tractor, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ છે. કંપની કલરમાં આખું ઓરિજિનલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, અશોકભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર પણ નવા જ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Oil brake, double clutch, document કાગળિયા બધા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ જ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા આ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકભાઈ નામ એક્યાસી છસો સાતવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.